નમસ્કાર. આજ સુધીમાં આપણે વૃદ્ધાશ્રમ વિશે કોઈ પણ ન્યૂઝ સાંભળીએ અથવા તો કોઈ પણ રીતે આમ તમે સાંભળો કે અહીંયા વૃદ્ધાશ્રમનું ઓપનિંગ છે અથવા તો ભવ્યથી ભવ્ય વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યું છે અથવા તો કોઈ વૃદ્ધાશ્રમ છે એની અંદર કોઈ વ્યક્તિએ દાન આપ્યું, એટલે તરત જ અમુક બુદ્ધિજીવીઓ જે છે ને એમને તરત વિચાર આવે કે વૃદ્ધાશ્રમ વિશે તો હું સારી રીતે વિચારવાનું, કારણ કે જે વૃદ્ધોને ઘરમાં સાચવતા નથી કે જેમનું કોઈ ઠેકાણું નથી એમને ત્યાં મૂકી આવતા હોય. આ એક જ વસ્તુ માટે વૃદ્ધાશ્રમ નથી. વૃદ્ધાશ્રમ બે રીતનું કામ કરતું હોય કે આવા વ્યક્તિઓને તો સાચવતા જ હોય, પરંતુ એની સાથે સાથે ઘણા બધા એવા વૃદ્ધાશ્રમો છે કે જેને કોઈ લોભ નથી, કોઈ લાલચ નથી, કોઈ એક રૂપિયાનું રીતે ડોનેશન એ લોકો લેતા નથી, પરંતુ રસ્તે તમે લાવારીસ રીતે કોઈ પણ વ્યક્તિને જોવો છો અથવા તો માનસિક રીતે કોઈ પ્રોબ્લેમમાં પીડાતા વ્યક્તિને તમે જોવો છો અને તમે એને અપડેટ આપો છો, તો એ વ્યક્તિ તાત્કાલિક એની ઉપર પગલાં લે છે, એ વ્યક્તિને ત્યાં સાચવે છે, એ વ્યક્તિના જે વધી ગયેલા વાળ, નખ, એના જે ગંદા થઈ ગયેલા શરીર છે એને વ્યવસ્થિત નવડાવે છે, એને સગ્ગા પોતાના જે બાળક હોય ને એની જેમ એ લોકો સાચવે, એને જે એની સામે એને કોઈ તમારા પાસેથી કોઈ લોભ કે લાલચ નથી હોતું. ગુજરાતની અંદર ઘણા ગાંઠિયા જે વૃદ્ધાશ્રમો કહી શકાય કે પોપટભાઈ સરસ મજાનું ચલાવે છે, મહિપતભાઈ છે, રાજકોટની અંદર સદભાવના વૃદ્ધાશ્રમ છે, અમારા સુરતની અંદર આશીર્વાદ સેવા મંદિર છે. થોડા દિવસ પહેલાં જહાંગીરપુરા વિસ્તારની અંદર એક એવો માણસ કે જે 10-12 દિવસથી ફૂટપાથ ઉપર પડ્યો રહે, આખો દિવસમાં ગમે ત્યાં ગમે એ મળે તો ખાય. તમે ત્યાં સુધી કે કૂતરા કે ગાયને તમે રોટલી નાખવા માટે મૂકી હોય એક જગ્યા ઉપર, તો એ માણસ એ ત્યાંથી ખાઈ જાય. અને આ વસ્તુ જ્યારે જોઈને એટલે તરત જ આશીર્વાદ સેવા મંદિર જે સુરતની અંદર છે, આશીર્વાદ માનવ મંદિર, એમને ફોન કરવામાં આવ્યો અને વધીને 2-2.5 કલાકની અંદર એ લોકોની ગાડી આવીને આ માણસને બહુ શાંતિથી ત્યાં લઈ જાય, તરત જ એ વ્યક્તિને નવડાવે, એના વાળ વધી ગયેલા, દાઢીને બધું કાપી નાખે અને એ માણસને સાજે સારો માણસ બનાવી દે. એ માણસને જો કોઈ માનસિક રીતની પ્રોબ્લેમ હશે તો એને તાત્કાલિક સગવડતાઓ આપવામાં આવશે, એને દવાઓ આપવામાં આવશે અને એ માણસને સાજો કરી દેવામાં આવે છે. એટલે વૃદ્ધાશ્રમો પ્રત્યે જે બંધાયેલી આપણી માન્યતા છે એને આપણે થોડીક સુધારીએ, કારણ કે વૃદ્ધાશ્રમની અંદર એવા વ્યક્તિઓને નવજીવન મળી જાય છે કે જેનું કોઈ નથી, જે રસ્તા ઉપર લાવારીસની જેમ રખડતા હોય, જેની આગળ પાછળ કોઈ નથી, જેના સંતાનો નથી કે જેના મા બાપ પણ કદાચ આ દુનિયાની અંદર હયાત નથી, આવા વ્યક્તિઓ માટે ભગવાનનું એક ઘર કહી શકાય આવો વૃદ્ધાશ્રમ છે. એટલે આજ સુધીમાં જો આપની માન્યતા એક એવી હોય કે વૃદ્ધાશ્રમો ખુલે છે તેમાં નવાઈ નથી અને વૃદ્ધાશ્રમ મોટા પાયે એટલે આ કાંઈ જાહેરાત કરવાની જરૂર નથી, પણ આપના માધ્યમથી મારે અહીંયા આ મીડિયાના માધ્યમથી મારે અહીંયા એ જ કહેવું છે કે આપના ધ્યાનની અંદર જો કોઈ પણ વ્યક્તિ આવી રીતની તમને દેખાય ને એટલે તાત્કાલિક જે નજીકનો વૃદ્ધાશ્રમ હોય ને એમનો સંપર્ક કરજો અને આવા વ્યક્તિઓને એમના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. અમારા જલ્પાબેન પણ રાજકોટની અંદર ખૂબ સરસ મજાનું સેવા સાથી કરીને ચલાવે છે. આવા જે વ્યક્તિઓ નિસ્વાર્થ ભાવે કે વૃદ્ધાશ્રમને ચલાવવાનું અથવા તો વૃદ્ધોને પોતાના સગા મા બાપની જેમ કે સગા સંતાનની જેમ સાચવવાનું જે કામ કરી રહ્યા છે ને એને વંદન છે. કારણ કે આવી કરુણા, આવી પ્રેમ, આવો દયા, આવો ભાવ અને એક પણ જાતના સ્વાર્થ વગર કરી શકો ને એ ઈશ્વરના અસંખ્ય ગણા આશીર્વાદ હોય ને તો જ થાય.